લીસા લોટમાંથી ઘરે જ બનાવો દાણેદાર એવો મોહનથાળ. આ મોહનથાળ બનાવી લેશો ને એટલે મીઠાઈવાળાનો મોહનથાળ તમે ભૂલી જ જવાના છો. તો મોહનથાળ બનાવવા માટે આપણે અહીંયા ચણાનો લીસો લોટ લીધો છે, જે રેગ્યુલર લોટ હોય તે. પછી હવે તેમાં આપણે દૂધ અને ઘી ઉમેરીને આ રીતે સરસ ધાબો દઈ દેવાનો છે. આપણે દૂધ ગરમ લેવાનું છે, દૂધ ઘી ગરમ કરીને જ આમાં ઉમેરવાનું છે. આ રીતે સરસ આપણે ધાબો દઈ દઈને પછી લોટને દબાવીને વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. પછી ઘઉં ચાળણાના ચાળણામાં આ રીતે આપણે તેને ચાળી લેવાનો છે, જેથી એક જ સરખા દાણાનો આપણો મોહનથાળ રેડી થાય. તો આ રીતે દાણેદાર લોટ રેડી છે. તો હવે આપણે લીધું છે ઘી. ઘી સરસ ગરમ થાય ને એટલે આ રીતે આપણે તેની અંદર જે આપણે ધાબો દીધેલો લોટ હતો તે ઉમેરી દેશું, ચાળેલો લોટ. હવે ઘીમાં આપણે લોટને સરસ શેકવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. મીડિયમ ફ્લેમ ઉપર આપણે વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગશે મોહનથાળને શેકાતા. જરૂર લાગે તો વચ્ચે વચ્ચે થોડું ઘી ઉમેરતા જવાનું છે. આ રીતે ચોકલેટી કલર થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે, પણ ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. મીડિયમ ફ્લેમ ઉપર લોટને શેકાવાનો છે. લોટ સરસ શેકાઈ જશે ને એટલે ઘી આ રીતે ઉપર બબલ્સ તરીકે આવી જશે, તમે અહીંયા જોઈ શકો છો. તો ચાસણી લેવા માટે આપણે અહીંયા ખાંડ લીધી છે, તમે સાકરમાંથી પણ બનાવી શકો છો. તો ખાંડને આપણે સરસ આ રીતે મેલ્ટ કરી દેવાની છે. ખાંડ છે એનું અડધું પાણી ઉમેરીશું અને એક તારની આપણે ચાસણી લઈ લેવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે મોહનથાળવાળા બેટરને ચલાવતા પણ રહેવાનું છે, જેથી તળિયે ચીપકી ન જાય ગરમ હોવાથી. તો આ રીતે તમે જોઈ શકો છો, એક તાર થવો જોઈએ, તૂટવો ન જોઈએ તાર, એવી આપણે ચાસણી લેવાની છે. તો ચાસણી પરફેક્ટ છે. તો હવે તેને આપણે મોહનથાળનું જે બેટર હતું તેની અંદર ઉમેરી દેશું, ચાસણીને સરસ મિક્સ કરી દેશું. સાથે જ આપણે જાયફળ એલચીનો પાવડર પણ ઉમેરી દેવાનો છે. આ રીતે સરસ ઘટ એવું આપણું મિશ્રણ થઈ જશે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે જેમાં ઢાળવો છે તે પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી દેશું અને આ રીતે મોહનથાળ સેટ કરી દેશું. ત્રણ કલાકમાં મોહનથાળ સરસ સેટ થઈ જશે. ઉપરથી તમે ડ્રાયફ્રૂટથી તેને ગાર્નિશ કરી શકો છો. ત્રણ કલાક પછી ફ્રીઝ વગર પણ સરસ જામી જશે. તો તૈયાર છે દાણેદાર કણીદાર એવો મોહનથાળ. તો તહેવારોની ઉજવણીમાં ઘરે તમે આવી ચોખ્ખી મીઠાઈ રેડી કરી શકો છો. રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ફોલો કરજો.